નમસ્કાર, Vastu topic યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં જાણો ગૌરી વ્રતની કથા, વ્રતનું મહત્વ, પૂર્ણ વિધિ અને વ્રતનું ફળ. ગૌરી વ્રતનું મહત્વ હિન્દુ ધર્મમાં ખૂબ જ છે, કારણ કે આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને ગુજરાતમાં ઉજવવામાં આવે છે, જેમાં અવિવાહિત કન્યાઓ સારા પતિની ઈચ્છા રાખીને આ વ્રત કરે છે. ગૌરી વ્રતની કથા. આ વ્રત માતા પાર્વતીએ ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. જ્યારે માતા પાર્વતીને ભગવાન શિવ પ્રત્યે લગાવ થયો, ત્યારે તેમણે નિશ્ચય કર્યો કે તેઓ ભગવાન શિવને જ પોતાના પતિરૂપે પ્રાપ્ત કરશે. માતા ગૌરીની આ ઈચ્છા પૂર્ણ થઈ અને તેમના આ વ્રતના કારણે આ વ્રતનું નામ ગૌરી વ્રત પડ્યું. વ્રતની વિધિ. આ વ્રત આષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિથી શરૂ થાય છે અને પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે, એટલે કે 5 દિવસ સુધી ચાલે છે. 1. વ્રતના દિવસે કુંવારી કન્યાઓ સવારે ઉઠીને નિત્યકર્મ અને સ્નાન કરે છે. 2. વ્રતની ટોકરી લઈને તેમાં વિવિધ પ્રકારની વસ્તુઓ, જેમ કે ચોળા અને ચોખા રાખે છે. ચોળાની ગાંઠવાળી માળા બનાવીને તેને કુમકુમ લગાવવું. આ માળાને નાગલા કહે છે, જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીનો વાસ હોય છે. પૂજા શરૂ કરતા પહેલા આસન બિછાવીને ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિ સ્થાપિત કરો. અનાજના દાણા, જેને જવારા કહે છે, તેને આ દિવસો સુધી સુરક્ષિત રાખો. ભગવાન શિવ અને માતા પાર્વતીને કુમકુમ, અક્ષત, ફૂલ, ધૂપ, દીપ વગેરે અર્પણ કરો. ગૌરી વ્રતની કથાનું પાઠન કરો અને ભગવાન શિવ તથા માતા પાર્વતીની આરતી કરો. મનોકામના રાખો કે હે માતા પાર્વતી અને ભગવાન શિવ, મને સારો પતિ પ્રાપ્ત થાય. પાંચેય દિવસ શિવ મંદિરના દર્શન કરો. શિવલિંગ પર જળ અને દૂધનો અભિષેક કરો અને બિલ્વપત્ર વગેરે ચઢાવો. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરો, માતા પાર્વતી અને ભગવાન શિવનું જાપ કરો અને જવારાને નદી કે સરોવરમાં વિસર્જન કરો. વ્રતનું પાલન. આ વ્રત દરમિયાન ઉપવાસ કે ફળાહાર કરવો. કોઈપણ ખાદ્ય પદાર્થનું સેવન કરી શકાય, પરંતુ મીઠાનું સેવન ન કરવું. આ વ્રતને જોઈ વ્રતના નામે પણ ઓળખવામાં આવે છે. વ્રતનું ફળ. આ વ્રત કરનારી કન્યાઓને ઈચ્છિત પતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ અને માતા ગૌરી તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. હર હર મહાદેવ, જય શ્રી માતા. જો આજનો અમારો વિડિયો તમને ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે જ બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.